તાપી જિલ્લાના ડોલવણ તાલુકામાં વધુ એક ચર્ચનો વિવાદ સામે આવ્યો છે. ડોલવણ તાલુકાના આવેલા પીપલવાડા ગામમાં ચર્ચના નામે વિવાદ ઊભો થયો છે. ચર્ચને ભલા ભરવાડ ચર્ચ નામ આપવાથી ભરવાડ સમાજમાં ઉગ્ર રસ જોવા મળ્યો છે. ભલા ભરવાડ ચર્ચનો ફોટો વિડીયો વાયરલ થતાં સમગ્ર મામલો સામે આવ્યો છે. બાબતની જાણ અગ્નિવીર સંસ્થાના પ્રમુખ મહેન્દ્રભાઈને થતાં તેઓ પોતે અને ભરવાડ સમાજના આગેવાનો તાત્કાલિક સ્થળ ઉપર પહોંચતા ગામના સરપંચ જિગ્નેશભાઈ દ્વારા માફી માંગવામાં આવી હતી. તાત્કાલિક ધોરણે ચર્ચ પર લખવામાં આવેલા નામ ઉપર કલર કરી દેવામાં આવ્યો છે. સમગ્ર ઘટનાને આપ વિડીયોમાં જોઈ શકો છો અને કઈ રીતે સરપંચ દ્વારા માફી માંગવામાં આવી તે પણ આપ જોઈ શકો છો. અહેવાલ મા ન્યૂઝ, વિકાસ શાહ, તાપી.
જય શ્રી રામ. કાલે એક ફોટો વાયરલ થયેલો પીપલવાડા ગામ કહીને, તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના પીપલવાડા ગામ, તેના અંદર એક ચર્ચ પર નામ લખ્યું હતું ભોલા ભરવાડ, ભલા ભરવાડ.
ભલા ભરવાડ.
જ્યારે ભરવાડ સમાજના ગ્રુપમાં જ્યારે ફોટો વાયરલ થયેલો ત્યારે ચર્ચા ચાલી કે એ ભરવાડ કોણ છે. તો અમે આ ગામની તપાસ કરવા ભરવાડના આગેવાન જગદીશભાઈ છે, આ બધા ભાઈ અમે અહીંયા આવેલા છે આ ગામમાં. તો પીપલવાડા આ ગામ છે. આજે અહીંયા કાલના કાલે તો અહીંયા લખેલું હતું, આજે એ લોકો ચૂનો મારીને હટાવી દીધું છે. આજે સાફ કર્યું, આનો સબૂત છે, અહીંયા પડ્યું છે. કહેવાનો મતલબ એવું છે કે જ્યારે આ વાયરલ ફોટો થયો ત્યારે એ લોકોએ એ નામ કાઢી મૂક્યું. કહેવાનો મતલબ કે આ એક મિશનરી દ્વારા ભરવાડ સમાજનું નામ ખરાબ કરવા માટે, લોકોને પ્રબલન માટે આ એક આ કર્તવ્ય કરેલું છે. એનું પૂરું હિન્દુ સમાજને ભરવાડ સમાજનો વિરોધ કરે. આ જ ચર્ચ છે, આ ચર્ચ આ લોકો બનાવેલું. જય શ્રી રામ.
છે ફળિયાના બધા આગેવાનો મળીને અને ગામવાસીઓએ જે બનાવ્યું છે અને એમાં બાઇબલમાં લખવામાં આવેલ છે તે પ્રમાણે જીસસ ઘેટા ચરાવતો હતો અને એના પરથી અમે લોકોએ આ નામ મૂક્યું હતું કે ભલો ભરવાડ. એનો મિનિંગ થાય છે કે સારો ગોવાળ. પણ આ ભરવાડ શબ્દના લીધે જે ભરવાડ સમાજની લાગણી દુભાય છે અને એમનું કહેવું છે કે અમારા સમાજ પરથી નામ લખવામાં આવ્યું છે, તો અમે એમના કહેવા પ્રમાણે તરત જ એ નામ કાઢી નાખ્યું છે અને તમારી જો લાગણી દુભાઈ છે તો અમે આખા કેથોલિક પરિવાર વતી અમે તમારા પાસેથી માફી માંગીએ છીએ અને તમે અમે માફ કરશો એવી અમે આશા રાખીએ છીએ.